સરકારી તેમજ પ્રાઇવેટ જોબ્સની માહિતી માટે અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરો. તો નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, ભારતીય પોસ્ટ વિભાગમાં છે નવી ભરતીની જાહેરાત છે બહાર પડી છે અને આ ભરતી છે જીડીએસ માટેની છે, એટલે કે ગ્રામીણ ડાક સેવક, આસિસ્ટન્ટ બ્રાન્ચ મેનેજર અને જે છે બ્રાન્ચ મેનેજર માટેની પોસ્ટ માટે છે આ ભરતીની જાહેરાત છે બહાર પડી છે, જેમાં પરીક્ષા વગર છે સીધી ભરતી છે કરવામાં આવશે, એટલે કે મેરિટ આધારિત ભરતી છે તે કરવામાં આવશે અને ધોરણ 10 પાસ જે પણ ઉમેદવારો હશે તેના માટે છે મિત્રો આ ભરતી રહેલી છે. તો આ વિડીયોમાં મિત્રો છે આ ભરતી વિશેની ડિટેલમાં માહિતી જોવાના છે, તો વિડીયોમાં છે અંત સુધી બન્યા રહેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો અને વિડીયોને તમારા મિત્રો સાથે અવશ્ય શેર કરજો. તો ચાલો આપણે વિડીયોની શરૂઆત કરીએ. તો મિત્રો, ભારતીય પોસ્ટ વિભાગમાં છે આ ભરતીની જાહેરાત છે બહાર પડી છે. હવે આમાં આપણે જોઈએ પોસ્ટનું નામ, તો પોસ્ટ મિત્રો છે અલગ અલગ પોસ્ટ માટે છે ભરતી આવેલી છે. પહેલી પોસ્ટની આપણે વાત કરીએ તો ગ્રામીણ ડાક સેવક માટેની પોસ્ટ ઉપર ભરતી આવી છે. બીજું છે બ્રાન્ચ પોસ્ટ માસ્ટરની છે અને આસિસ્ટન્ટ બ્રાન્ચ પોસ્ટ માસ્ટરની, આ ત્રણ અલગ અલગ પોસ્ટ માટેની છે ભરતીની જાહેરાત છે તે બહાર પાડવામાં આવી છે. હવે મિત્રો, આમાં જગ્યાની વાત કરીએ તો કુલ જગ્યાની વાત છે, આ કુલ જગ્યા છે 28,740. આ મિત્રો સમગ્ર ભારતની કુલ જગ્યા છે કે 28,740 જગ્યા ઉપર ભરતી આવેલી છે. ત્યારબાદ લાયકાતની વાત કરીએ તો લાયકાત મિત્રો છે આપણે જે અગાઉ જે છે કહ્યું તે મુજબ ધોરણ 10 પાસ જે પણ ઉમેદવાર હશે તે આ ભરતીમાં લાયક ગણાશે અને આમાં છે ફોર્મ ભરી શકશે. ત્યારબાદ આગળ આપણે વાત કરીએ તો આગળ મિત્રો છે કે વયમર્યાદા કેટલી હશે, તો આ ભરતીમાં તમારે ફોર્મ ભરવું હોય તો ઓછામાં ઓછી 18 વર્ષ અને વધુમાં વધુ 40 વર્ષ સુધીની વયમર્યાદા ધરાવતા હશે તે ઉમેદવારો છે આમાં એપ્લાય કરી શકે છે. આ ઉપરાંત વયમર્યાદામાં મિત્રો છે છૂટછાટ જોવા મળશે. જેમ દરેક સરકારી ભરતીઓમાં તમને છે વયમર્યાદામાં છૂટછાટ મળતી હોય છે તેમ આ ભરતીમાં પણ તમને જોવા મળવાની છે. એટલે કે જે પણ ઉમેદવારો છે આ ભરતીમાં જે છે ફોર્મ ભરતા હશે અને અનામત કેટેગરીમાં આવતા હશે તો તેને અનામતનો લાભ છે તે મળવાપાત્ર થશે અને જે છે ઉંમર મર્યાદામાં છૂટછાટ જોવા મળવાની છે. ત્યારબાદ અરજી ક્યારથી કરી શકશો? તો અરજીની મિત્રો શરૂઆત છે 31 જાન્યુઆરીથી છે આની શરૂઆત થવાની છે અને 14 ફેબ્રુઆરી 2026 આવશે મિત્રો, એ 2025 છે, 2026, 14 ફેબ્રુઆરી 2026 સુધી છે તમે આની અરજી છે તે કરી શકો છો. જે છે ભારતીય પોસ્ટ વિભાગની જે છે જીડીએસની ઓફિશિયલ વેબસાઇટ છે ત્યાંથી તમારે છે આની ઓનલાઈન અરજી છે તે કરવાની રહેશે. ત્યારબાદ આગળ વાત કરીએ તો આગળ પગાર ધોરણ કેટલો છે? તો શરૂઆતમાં મિત્રો પગાર છે અલગ અલગ પોસ્ટ માટે અલગ અલગ પગાર છે, પણ શરૂઆતનો જે પગાર છે તે 12,000 છે અને છે 29,000 સુધીનું પગાર ધોરણ છે આમાં તમને જોવા મળવાનું છે. એટલે કે પોસ્ટ મુજબ છે પગાર ધોરણ તમને આપવામાં આવશે. ત્યારબાદ અરજી ફીની વાત કરીએ તો આમાં તમે અરજી ફી કેટલી તમારે ભરવાની રહેશે? તો જનરલ કેટેગરીના ઉમેદવાર, ઓબીસી કેટેગરીના ઉમેદવાર અને ઈડબ્લ્યુએસ કેટેગરીના ઉમેદવાર, આ ત્રણ કેટેગરીના જે પણ ઉમેદવારો હશે તેને છે 100 રૂપિયા જેટલી અરજી ફી છે આમાં ભરવાની રહેશે. ત્યારબાદ આગળ વાત કરીએ તો અન્ય જે છે અનામત કેટેગરીમાં જે પણ ઉમેદવારો આવે છે, જેમાં છે SC, ST, SC, PWD, ex serviceman અને મહિલા ઉમેદવારે છે કોઈ પણ પ્રકારની ફી છે આમાં ભરવાની નથી, એટલે કે તેને છે 0 રૂપિયા ફી છે રહેલી છે. ત્યારબાદ આગળ વાત કરીએ આપણે તો આનું સિલેક્શન કઈ રીતના થાય છે? તો મિત્રો, પોસ્ટ વિભાગની આ ભરતીમાં છે સિલેક્શનની આપણે વાત કરીએ તો આમાં સિલેક્શન છે મિત્રો, તમે જે ધોરણ 10 ઉપર આધારિત જે ફોર્મ ભર્યું હશે તેમાં તમને ધોરણ 10માં જેટલા પણ ટકા આવ્યા હશે તે ટકા આધારિત છે આખું મેરિટ બનશે અને મેરિટમાં જેનું નામ આવશે તેનું સિલેક્શન મિત્રો છે તે કરવામાં આવશે. તો આ પ્રમાણે મેરિટ આધારિત છે આનું સિલેક્શન પ્રોસેસ રહેલી હોય છે. મેરિટમાં તમારું નામ આવશે તો તમને તમારી પસંદગી કરવામાં આવશે. ત્યારબાદ ધોરણ 10માં જે પણ તમને માર્ક આવેલા હશે, એટલે કે તમે ધોરણ 10માં 80%, 90% કે 95% કે જે પણ માર્ક તમે મેળવ્યા હશે તે ટકાવારીને આધારિત છે તમારું મેરિટ બની અને છે તમારું સિલેક્શન છે તે કરવામાં આવશે. ત્યારબાદ હવે આગળ વાત કરીએ આ ભરતી વિશે, તો આગળ મિત્રો છે આ ભરતીની સત્તાવાર વેબસાઇટ કઈ છે કે જ્યાંથી તમે છે આની વધારાની માહિતી મેળવી શકો અને તમે છે આના ઓનલાઈન ફોર્મ પણ ભરી શકો. તો મિત્રો, પોસ્ટ વિભાગની ભરતી માટેની આ ઓફિશિયલ અથવા તો સત્તાવાર વેબસાઇટ છે www.indianpostgdsonline.gov.in, જે આ વેબસાઇટ છે. આ વેબસાઇટ ઉપરથી તમે છે આ ભરતીના ફોર્મ પણ ભરી શકો છો અને આ ભરતી વિશેની ડિટેલમાં માહિતી મેળવી શકશો. આ ભરતીમાં મિત્રો છે કયા કયા રાજ્યમાં કેટલી કેટલી જગ્યાઓ ખાલી છે તેની માહિતી પણ તમને છે અહીંથી મળવાપાત્ર થશે. ત્યારબાદ ગુજરાતમાં જગ્યા કેટલી છે તે પણ આપણે જોઈ લઈએ. તો ગુજરાતમાં મિત્રો છે 1830 કુલ જગ્યા છે. ટોટલ ભારતમાં મિત્રો 28,000 પ્લસ જગ્યા છે, પરંતુ ગુજરાતની આપણે વાત કરીએ તો ગુજરાતમાં છે 1830 જેટલી જગ્યાઓ પર છે ભરતીની જાહેરાત છે બહાર પાડવામાં આવી છે. તો મિત્રો, જે પણ ઉમેદવારો ધોરણ 10 પાસ હોય અને તેઓ છે પોસ્ટ વિભાગમાં નોકરી કરવા માંગતા હોય તો તેના માટે છે આ એક સુવર્ણ તક કહી શકાય. ધોરણ 10 પાસ ઉપર છે આ ભરતીની જાહેરાત છે બહાર પડેલી છે.